અમરેલીમાં પાછોતરા વરસાદે ખેડૂતોની માઠી બેસાડી છે. મેઘરાજાએ વિદાય ટાણે ખાંભા પંથકમાં ધબધબાટી બોલાવી છે. મગફળીના પાકને જેના કારણે ભારે નુકસાન થયું છે. ધાવડિયા, રબારિકા સહિત ગામોમાં ખેડૂતોએ મગફળીનું આગોતરું વાવેતર કર્યું હતું. ખેતરમાં પાક તૈયાર હતો. ખેડૂતોએ મગફળી ઉપાડીને ખેતરમાં તેના ઢગલા કર્યા છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી વરસાદ થતા ખેડૂતોના ખેતરમાં પડેલા પાથરા પલળી જતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. મગફળીનો તૈયાર પાક પલળી જતા ખેડૂતોના માથે ઓઢીને રડવાનો વારો આવ્યો છે. પશુઓ માટે ચારો પણ ન બચી શકતા ખેડૂતોને પડ્યા પર પાટા સમાન સ્થિતિ છે. ખેડૂતોએ સરકાર પાસે નુકસાનીનું સર્વે કરી સહાય ચૂકવવાની માંગ કરી છે.
હવે આ મગફળીનું વાવેતર અમારે આઠ વીઘાનું છે. હવે એમ હતું કે આ પાક ઉપર આવી ગયું હતું પૂરેપૂરું, એટલે બે દિવસની વરાપ હતી તે આ રાપ મારી. વા રાપ માર્યા પછી અમારે આ ચાર પાંચ દિવસ થાય એક ધારો વરસાદ પડી રહ્યો છે. હવે એ વરસાદને ઓલેથી અમારું બહુ ઝાઝું નુકસાન થયું છે માંડવીનું. હવે માલનો સારો બારો કોઈ વસ્તુ હાથમાં આવે એવું રહ્યું નથી, બરોબર. અને સખત વરસાદ આમાં ચાલુ ને ચાલુ જ રહે છે, તરબોળ થઈ ગયું છે. હવે આનું શું લાઈને આમાં અમારે શું કરી લેવું ખેડૂતને? વીઘે ખર્ચો અમારે સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો થયો છે દવા ખાતરનો. હવે આ બધું અમારું હળી ગયું બધું. હવે શું કરીએ અમે? સરકાર અમને કંઈક સહાય કરે થોડા જાજી એમ.
મારે મગફળી છે પચીસથી ત્રીસ વીઘાની અને એક વીઘે ખર્ચો થયો છે પંદરથી સત્તર હજારનો. અને માંડવી કમ્પ્લીટ પાકી ગઈ હતી અને આગોતરી વાવણી હતી, એમાં મેં વાવેતર કર્યું હતું વીસ પાંચ બે હજાર પચીસ ત્યારનું વાવેતર કરેલું છે. ગિરનાર ચાર માંડવી છે અને એક મણ બિયાના બત્રીસોના ભાવના મણ બિયા લીધેલા છે અને બે વીઘે એક થેલી ડીએપી ખાતર નાખેલું છે. એટલે કમસે કમ ખર્ચો દવાનો ગણતા એ પંદર સત્તર હજારે પહોંચ્યો. અને માંડવી વરાપ નીરી ગઈને રાપ મારી અને કમ્પ્લીટ કર્યું. કોપનેર માંડવાની ક્યારે હતી ક્યાં વરસાદ આવ્યો એની ઘડે એટલે બધું હેડવી નાખ્યું. ત્રણ દિવસ સખત એક ધારો વરસાદ પડે અને બધું હેડવી નાખ્યું એની ઘડે. સરકાર કંઈક સહાય આપે અને અમારા ખેડૂત સામું જોવે તો કંઈક સારું, નકર બાકી આ ખેતી હવે મૂકી દેવી પડે એમ છે.
ચાલુ ચોમાસામાં જો આપણે વાત કરીએ તો હાલના તબક્કે બ્યાસી ટકા જેટલો વરસાદ નોંધાયેલો છે અને સમયાંતરે વરસાદ આવેલો છે. વચમાં પંદર દિવસની ખેંચ પણ અમરેલી જિલ્લાને વર્તાણી હતી, ત્યારે ખેડૂતો દ્વારા પોતાના પાકને બચાવવા માટે આકસ્મિક પાક આયોજન પણ કરવામાં આવેલું હતું. જ્યાં સુધી ખાંભા તાલુકાની વાત છે ત્યાં સડસઠ ટકા વરસાદ નોંધાયેલો છે અને રાજુલામાં સમયાંતરે ત્યાં વરસાદ પડતા એકસો એક ટકા વરસાદ નોંધાયેલો છે. જે ખેડૂતોએ આગોતરું વાવેતર કરેલું હોય છે ત્યાં એકલ દોકલ કિસ્સાઓમાં હું પાથરા કાઢવાને કારણે, પાથરા ઉપર પલળી જવાને કારણે નુકસાન થયું, પણ કોઈ વ્યાપક નુકસાન જે છે એના કોઈ રિપોર્ટ કે કોઈ ધ્યાને આવેલું નથી. આમ કહી શકાય કે વ્યાપક નુકસાન ન હોવાને કારણે આમાં કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી અને જો પણ છતાં પણ કોઈ કિસ્સાઓ ધ્યાને આવશે તો એમાં સત્વરે ખેડૂત ખેડૂતો પ્રત્યે સરકારશ્રીના ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.